પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી Swaminarayan તથા વાલા સર્વે સત્સંગી બહેનો સૌને ભાવથી જય Swaminarayan, જય Swaminarayan. વાલા બહેનો, katha સાંભળો છો? katha સાંભળવી, શ્રવણ, મનન, નિધિધ્યાસ. નિધિધ્યાસ કર્યાથી સાક્ષાત્કાર થાય. katha સાંભળીને આઈને મૂકી નહીં જવાની હો. katha સાંભળવાની, પછી ઘરે જઈને એનું મનન કરવાનું. કથામાં શું આવ્યું હતું, કેવા ચરિત્રો, કેવા ઉપદેશની વાતો, બધું મનન કરવાનું. શ્રવણ, મનન, પછી નિધિધ્યાસ, પછી સાર ભાગ કરવાનો. આપણને કેટલું લાગુ પડે આપણા સ્વભાવ ઉપર, કે આપણે ભક્તિ ઓછી કરતા હોઈએ કે પ્રેમ લક્ષણા ભક્તિ ન કરતા હોય, આપણને લાગે પડે એટલું પહેલાં આપણા જીવનમાં ચરિતાર્થ આપણે કહી દેવાનું, બીજું પછી ભલે કાઢી નાખીએ, એ સાર ભાગ કરી નાખો. આવું જો કરીએ તો હૃદયમાં ભગવાનના દર્શન થાય. માટે katha તો એવી સાંભળવી, સત્સંગી જીવનમાં આવે છે ને, katha સાંભળે એના બધા પાપ બળી જાય એવી, બરાબર. હવે આપ જે આપણે વાત કરવી છે, એક વડોદરાના અતિ પ્રેમી ભક્ત હતા શ્યામભાઈ, ખત્રી જ્ઞાતિના હો. ભક્ત એક ભાવિક છે, ખરા તે ખત્રી માય, દુર્બળ દાસ દયાળના, તેનું નામ છે શ્યામબાઈ. આ ખત્રી જ્ઞાતિમાં મહાની ભક્ત થઈ ગયા હો શ્યામબાઈ. કહું તે હતણી હવે વાત, કરે ભજન બાઈ દિન રાત. રાતની ભજન કરે Swaminarayan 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 Swaminarayan, રાતને દી ભજન કરે. હવે આપણે પણ આવું ભજનનું અંગ પાડવું હો. કેવું? શ્યામબાઈ જેવું. રાતને દી રાતમાં ઉઠી જાય ને ઊંઘ નો આવે ને એટલે પથારીમાં બેસીને Swaminarayan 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 Swaminarayan. અને ક્યારેક તો આઠે પહોર આખો દી ધારણામાં બેસી જાય, આમ હૃદયમાં મૂર્તિ ધરીને બેસી જાય. રહે ધારણામાં આઠું જામ, કરતા થાય નહીં ઘર કામ. પછી આખો દી ધારણામાં બેહે તો ઘરનું કામ કેમ થાય? જ્યારે આવે સમાધિથી બાર, કરે ભોજન પાન તે વાર. ક્યારેક ક્યારેક તો એવી સમાધિ લાગી જાય, હૃદયમાં મૂર્તિ એવી દેખાવા મળે તો આખો દી બેહે, ક્યારેક વળી બે દી બેહે, ક્યારેક તો ત્રણ દી બેહે. સમાધિમાં જાય પછી એને ખબર જ ન રહે, ત્રણ ત્રણ દી વયા જાય. પછી જ્યારે જાગે ત્યારે પાછા ઘર સાફ કરીને રસોઈ કરીને પછી જમે. હવે ઘરમાં કામ કેટલું હોય, દળવું હોય, ભળવું હોય, સાફ સફાઈ હોય, આ બધું બનાવવું હોય, તે પછી એ બધું ધારણામાંથી જાગે ત્યારે કરે. આ બાઈને તો અખંડ સમાધિ મંડી જાજી જાજી થવા, પછી બધું કરે કોણ? જાગે ત્યારે જમવાનું, અને એટલે મનમાં એમ થયું કે દેહ ટકાવવા માટે હવે કાંઈક તો કરવું પડે, પણ ભોજન કરવાની ઈચ્છા જરાય નહીં, પણ જાગે એટલે દેહ ટકાવવા ભોજન તો કરવું જ પડે. એમાં એક દિવસે ને શ્યામબાઈને એમ થયું કે હાલું મારે રોજ જમવા જોઈએ. હવે રોજ જમવા જોઈએ તો થોડુંક કંઈક કમાવા જવું પડે, કામકાજ કરવું પડે, તો કંઈક મજૂરી કરે તો કંઈક આવે ને. હવે આખો દી ધ્યાનમાં બેસી રહું, પછી જાગું, પાણી ભરવા જવું પડે, કંઈક દળાવવા જવું પડે, કંઈક થોડું ઘણું કામ કરવું પડે, તો પછી રસોઈનું ઘર ખર્ચાનું બધું નીકળે ને. અને જો એ કરવા રહું તો મારો ભગવાન કઈ ભજવા? આમ બાઈ વિચાર કરે છો, એ જો મજૂરી કરવા જાવ તો ખાવાનું ઘરમાં આવે પણ ભજન થાય નહીં. અને આમ વિચાર કરતાં કરતાં મનમાં એમ થયું, પણ એમ થયું એક ધન કોણ આપશે વસ્ત્ર ને અન્ન. મને સમાધિમાં બહુ સુખ આવે છે, આઠ આઠ દી બેસી રહું તો એ બહુ મજા આવે છે, પણ પછી મને અંધન વસ્ત્ર જોઈએ, કપડાં જોઈએ, આ થોડું ઘણું ઘરમાં વસ્તુ જોઈએ, આપે કોણ? ચોવીસ કલાક ભજન કરું તો અંધન વસ્ત્ર કોણ આપશે? આમ પાસે મનમાં એવો વિચાર કરે. એમાં એક દી બાઈને જરાક સંકલ્પ થઈ ગયો કે હું આખો દી મૂર્તિમાં ડૂબેલી રહીશ ને તો પછી મારા અંધન વસ્ત્રનું શું થશે? આમ આનંદમાં રહીશ, મારે ખાવા તો જોશે જ, અન્ન વસ્ત્ર મન કોણ આપશે? એવી ચિંતા થઈ. જોકે એવું કરવું ન જોઈએ, સૌનું ભરણ પોષણ કરનારા ભગવાન છે, એવી ચિંતા કોઈ દી કરાય નહીં. ભગવાન બધાયને ભૂખ્યા સુવરાવે, ભૂખ્યા ઉઠાડે, પણ ભૂખ્યા સુવરાવતા નથી. પણ આને વળી આવો સંકલ્પ થઈ ગયો અને વળી પાછી એક દી સમાધિ થઈ ગઈ. તે બે દી સુધી સમાધિ હાલી અને પછી જ્યાં સમાધિમાં જઈ ગયા ને શ્યામબાઈ સમાધિમાંથી જઈ ગયા ને તો આમ રહોડામાં જોયું ને તો હેવા મોટા મોટા રોટલા હો, સારા મોટા રોટા રૂડી દાળ મુખ આગે મેલી ગયા દયાળ. રોટલા દાળ ને અથાણું થાળીમાં પીરસી નાખ્યું, ઉગાડી બે જ દે હો. પછી તો રોજનો ક્રમ થઈ ગયો. બાઈ તો હે રોજ ધારણામાં કરે ને ભગવાન રોજ થાળી મૂકી જાય, કેવું સારું. શું કામ ઓલી બાઈને ચિંતા થઈ હતી ને કે મને મજા આવે છે ધારણામાં, મૂર્તિ દેખાય છે સમાધિમાં, પણ સમાધિમાં બેસી રહું તો પછી આ મારે થાળ કરવો અને અન્ન વસ્ત્ર કોણ દેશે, એમ સંકલ્પ થઈ ગયો. આમ ધારણામાં બે દે જાગે, ક્યારેક ત્રણ દિવસે જાગે, અખંડ ભજન અખંડ ભજન અખંડ ભગવાનની મૂર્તિ સંભાળ. અને આંખી ઉઘાડે, બે દે ત્રણ દે ધારણામાં જાગે ત્યાં રોટલા દાળ એવું બધું પીરસેલી થાળી હોય. આ તો રોજનો ક્રમ થઈ ગયો.
અને હવે તો કાંઈ ભોજન કરવાની ચિંતા ન રહી, ભજન કરે છે અને ભગવાન જે ભગવાનને બધું હોંપી દે એનો વ્યવહાર પણ ભગવાન ઉપાડે છે. આપણે નથી જાણતા, આપણા સંપ્રદાયમાં કેટલાયના એવા કામ ભગવાન કરી આવ્યા છે. અરે નરસિંહ મહેતાનું, કુંવરબાઈનું મામેરું ને શામળશાના લગ્ન ભગવાન કરી આવે છે. અમારે આ અમરેલીમાં આંબા ગામના દેવશી લુહારના દીકરાને પરણાવવા આવતું હતું ને ગામમાં કર્યું મંદિર, એટલે એની પાસે એને જેટલા પૈસા હતા ઘરેણાં વેચીને એણે મંદિર કર્યું, બરોબર. પછી દીકરાના લગ્ન આવ્યા અને અમરેલી જાન લઈને આવવાનું હતું. પછી તો બધા ગામના મેણા ટોણા મારે કે લ્યો હવે જાન કેમ જોડશો? અને વેવાઈએ એમ કીધું કે ઓણ જ લગ્ન કરો, નહીંતર અમે સંબંધ તોડી નાખશું. હવે ઇમરજન્સી થયું, દીકરાના લગ્ન કરવા પડે, ઘરમાં એક પાય નહીં, કેમ દીકરાની જાન જોડી ને હતું એટલું બધું મંદિર કરી નાખ્યું. પછી બધા કહે ને કે તે મંદિરમાં બહુ મોટે ઉપાડે હતું એટલું મંદિર કરી નાખ્યું, થોડુંક જોવું પડે. પણ ભગવાનના ભક્ત હોય ને ભગવાનને માટે કાર્ય કરવું હોય, ભગવાનને વા માટે વાપરવું હોય તો પાછું વાળે જોવે નહીં. પણ જેને જેનો આશરો તેને તેની લાજ. બહુ ભગવાનનું સ્મરણ કર્યું, આખો આખી રાત માળા કરી, સવારે ભગવાને દર્શન દીધા દેવશી ભગતને કે ભગત મૂંઝાતા નહીં, લગ્ન વધાવી લ્યો, દીકરાની જાન જોડજો. કે પણ પ્રભુ વેવાએ પાંચસો રૂપિયા માગ્યા છે નગદ નાણું. એ વખતે દેશ ભરવાનો રિવાજ હતો એવું, પૈસા લે એટલે કે કાંઈ વાંધો નહીં અમે આવશું. પછી તો ભગત આનંદમાં આવી ગયા છે ને લગ્નની તૈયારી કરી, જાન જોડીને અમરેલીમાં આવ્યા. વેવાઈને માંડવે હજી તો દેવશી ભગત પરવારે નહોત્યા ત્યાં તો મહારાજ પુરુષોત્તમ શ્રેષ્ઠ બનીને આવ્યા અમરેલીમાં હો. અને વેવાઈને કીધું, સાત આઠ જણા મહારાજની હારે બધાએ મૂકતો કે હાલો વેવાઈ પૈસા લઈ લ્યો. એ પાંચ કોથળિયું હો હો રૂપિયાની હો નગદ નાણું ચાંદીના રોકડા ગણી લ્યો. બધાએ તો જોઈ રહ્યા કે આ કઈ પેઢીના રૂપિયા. એ કે આ તો છે અમારી જુનાગઢની પુરુષોત્તમ શેઠની પેઢીના રૂપિયા. અને પાંચસો રૂપિયા વેવાઈને આપીને કે લ્યો આ પોંચ ફાડી દેજો, અમારે વેવાઈને આપી દેજો. વૈયાઈ ગયા. અને માંડવે જ્યાં દેવશી ભગત આવ્યા ત્યાં તો કીધું કે તમારે આ આવડા મોટા હારે ઓળખાણ આવા શેઠી હારે? કે હમણાં એક શેઠીઓ આવીને કહી ગયું કે અમારે અમે બધું ભાગીદારમાં હાલે છે અમારે દેવશી ભગતને, એટલે અમે રૂપિયા દઈ ગયા. આવી રીતે દેવશી ભગતની લાજ રાખી, પણ એને એનો આશરો હતો એટલે.
એમ ભગવાન તો છે ભાવના ભૂખ્યા. હજારો વર્ષો પહેલાં ભક્તોની રક્ષા કરતા, બસો વર્ષો પહેલાં કરતા, આજની તારીખમાં આવો ભાવ હોય, આવી જિજ્ઞાસા, આવા ભગત, એની પળે પળે રક્ષા ભગવાન કરે છે અને આપણી રક્ષા કરતા હો. એ આપણે તો ક્યાંય ઠેબુ વાગે ને પડી જાય ને ઉડી જાય, આપણી માથે કેટલાય વિઘ્નના ઓળા ઉતરવાના હોય, પ્રભુ આપણી ઉપર એના થઈને બેસીને ચાર હાથ રાખે છે. આપણી સર્વ પ્રકારે મારા અંતરશત્રુ થકી રક્ષા કરે છે, અંદરના અંતરશત્રુ, બહારના શત્રુ થકી. અરે મોટી મોટી આપત્તિ આવવાની હોય, વિપત આવવાની હોય, વિઘ્ન આવવાનો, એ થકી ભગવાન રક્ષા કરતા હશે. આપણને ખબર હોતી નથી અને મહારાજ આપણી રક્ષા કરે છે. ગમે એનામાં રહીને આપણે એવા કામ ભગવાન ઉકેલે છે. એવા પ્રગટ અને પ્રત્યક્ષ ભગવાન સર્વોપરી Swaminarayan છે. માટે તે ભગવાનનું ભજન ક્યારેય ચૂકવું નહીં. આ શ્યામબાઈ આવી રીતે મહારાજનું ભજન કરે છે. મહારાજ રોજ એને થાળ આપી જાય છે. અને એક દી તો મહારાજે શું કર્યું, એક મણ લોટ આપી ગયા અને રીંગણાનો ઢગલો કરી ગયા. અને એક દિવસે મહારાજે રાજી થઈને કહ્યું, શ્યામબાઈ જો આ કપડાં છે તે પહેરવાના કપડાં કેટલાય દઈ ગયા ને. એક દી વળી પાછા મહારાજ આવ્યા ને કે લાવો એક થાળીમાં કંકુ ઘોળો. એ રા શ્યામબાઈએ ઘોળ્યું. પછી મારે કે કપડું લાવો. મહારાજે થાળીમાં ચરણ બોળી અને ચરણારવિંદ શ્યામબાઈ પૂજવા માટે પાડી દીધા. ચરણારવિંદ પાડી દીધા હો. સામેથી મહારાજે ચરણારવિંદ કંકુમાં કંકુવાળા ચરણ કરીને ચરણારવિંદ પાડી દીધા. લ્યો, અને બધી વસ્તુ આપી જાય છે. સુખેથી ભગવાનનું ભજન કરે છે. સર્વે આપ્યું એ સમાધિ માઈ લાવી પ્રગટ પ્રમાણ તે આઈ. અને પછી તો સમાધિમાં જાય ને, આમ પ્રત્યક્ષ અક્ષરધામમાં જાય, પ્રત્યક્ષ મહારાજ દેખાય. પછી મહારાજ એને સમાધિમાં આપે વસ્તુ, આલ્યો શ્યામબાઈ આ લઈ જાઓ, એટલો શ્યામબાઈ લઈ જાઓ. એટલે શ્યામબાઈ આંખ ઉઘાડે ને તે વસ્તુ એની પાસે પડી હોય. નહીં ઓલા વડોદરાના ઉમૈયાબાઈને સમયથી થતી તલના લાડવા લઈ આવે. ગઢડામાં મહારાજ જમવા બેઠા હોય, સમાધિ કરે વડોદરામાં, મહારાજ જમતા જમતા કે લે ઉમૈયાબાઈ આવ્યા, આટલો આટલો લાડવો. એ ભગવાન ગઢડામાં ઉગમણા બારને ઓરડે જીવબા લાડુબા જમાડતા હોય, જમતા જમતા ઉમૈયાબાઈ લાડુ આપે ને આમ આંખ્યું ખોલે ને ત્યાં વડોદરામાં હાથમાં એ લાડુ આપે. આવી સમાધિ ઉમૈયાબેન થતી. એમ આ શ્યામબાઈને સમાધિ થાય છે અને જાગે ત્યાં તો પ્રગટ સામે દેખાય છે. એવું સુખ સમાધિનું શ્યામબાઈને હતું. એમ હરિજનની ચિંતા જેહ નિત્ય પ્રત્યે હરિ કરે તેહ. એના ભગત થાય એની હો.
ભગવાન ભગતની ચિંતા કરે છે, આમ ભક્તોની ચિંતા મારો વાલો કરે છે. ભગવાન આપણને સર્વ રીતે સુખ્યા રાખે, અન્ન વસ્ત્ર આપે, એ સુવાડે જગાડે, નિરોગી રાખે, આવ્યા વિઘન ટાળે. તોય ભજન ન કરીએ તો કેટલા આપણે ખોટ જાય ને આપણે કેટલા ડાય દોઢ ડાયા કહેવાય. બોલો, આવું સુખ સગવડતા આપીને હવે ભજન ન કરીએ તો મૂર્ખ્યા જ કહેવાય. માટે વાલા બહેનો, અખંડ ભજન કરવું, અખંડ ભજન કરવું. અહો, આવા ભગવાન ક્યાંથી મળે? આવા સર્વોપરી ભગવાન આપણને મળ્યા છે, માટે અખંડ મહારાજનું ભજન કરવું. હો, શ્યામબાઈ અખંડ ભજન કરતા હતા ને તો ભગવાને કેવી એની સંભાળ રાખી, કેવી સંભાળ રાખી, કેવું બધું બધું આપ્યું. માટે બહુ હાઈ હોય ન કરવી, એ પુરુષોત્તમ નારાયણનો આશરો કરવો અને સંસારમાં રહ્યા થકા ભગવાનની આજ્ઞા પાળીને મહારાજનું ભજન કરવું. બરોબર. Swaminarayan મહામંત્ર એવો બળ્યો છે કે ઘડીએ ભૂલાય નહીં. બરોબર. કરોડો રૂપિયા દેતા આ મંત્ર ન મળે, કાળા નાગનું ઝેર ઉતરી જાય આ મંત્રથી. માટે ભજન કર્યા કરવું. Swaminarayan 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 Swaminarayan.